પૈસા બનાવો પૈસા.
તો પૈસા બનાવવા લાવવું જ પડે આપણે.
બોલે આવે કે એટલે લબાસે નાખીને વીઈ જાવ.
તે ઉપડો આવે ગામ તો ખાલી તો અમારે શાંતિભાઈ ગેરેજ ખોલવાને, તમારે કોકને ગાડી સારી કરવી હોય ને તો
જવાનું જ છે.
તમારે આપણો કોન્ટેક્ટ કરજો.
આવજો, પણ પછી હાલે કે ન હાલે એની ગેરંટી નહીં પણ.
ને આજનું જે સાંજ હોય કે એ હાવ ચોખ્ખો અને હાવ સ્પષ્ટ હોય, જે આખા વર્ષની અંદર છે કે એકવાર આવો સાંજ જોવા મળે.
રાસ ગરબાની રમસેટ બોલતી હોય. હા.
હાલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને તમે આપણે શ્વાસનો બ્લોગ શરૂ કરી દીધો છે. અને તમે બધા કેમ છો, મજામાં છો કે? ખાસ કરીને કોમેન્ટ કરીને કીધું તો તમે મજામાં છો કે નથી એમ. અમે તો બધા મજામાં છીએ, પણ તમે મજામાં છો કે નથી એમ કોમેન્ટ કરજો. અમારા શાંતિભાઈ મોઢું ધોવે છે કે લુસે છે? લુસો છો એમ ને? એ અમારા ભાઈ જવું ભાષા છે હજી કા ભાઈ? હા, એ ભાઈ અમારે 7 વાગે ઊભા થાય એવું છે. અમારા ભાઈ 7 વાગે ઊભા થાય, અમે થોડાક વહેલા ઊભા થાય, કેમ કે આપણે ઘરનું કામ હોય એટલા માટે આપણે વહેલા બેગ ઊભા થાય. ને આજે અમારે જવાનું છે અમારા વસંતબેનના ઘરે, તો અમે ના જઈએ હવે, નાજી નથી મળી. ફાઇનલી તો આપણે વસંતબેનના ઘરે પૂગી ગયા છે ને આપણે જો નનકા બાવને રમાડવા દેવી છે. જો કેવો રમે છે, મજા આવે. ભાઈ નામ છે ગરબો, એ રમે છે. જો કેવો આપણે પાસે રમે, મજા આવી જશે. ને આવડે તો બધી તૈયારી કરવા માંડ્યા. ને અમારા રોહિતભાઈ, કા રોહિતભાઈ?
કપામાં જવું છે.
કપામાં બી આવું અમારે આવું? હા.
હા, તો હાલો, લેતા જવાના હે.
લેતા જવાના રોહિત?
હા.
ચાલો યાર, રિયા દઈ બીજું હું.
જવું તો પડે જ નહીં કપામાં.
કપામાં જાવું પણ ભાઈ આપણો ધંધો કહેવાય ઈ.
પૈસા બનાવો પૈસા.
તો પૈસા બનાવવા લાવવું જ પડે આપણે.
હા, ઘેર જ કઈ કામ હોય ને આપણે.
હા, ઘરે શું કામ હોય?
હા.
ઘરે અમારે કે એવું બધું કામ ન હોય ને, અમે એટલી બધી જમીન ન હોય, ન કરે અમારે જમીન હોય લાગ તો આય નહીં રહી, એટલી બધી જમીન હોય એટલા માટે અમારે કપામાં જવું પડે. એટલા માટે જો આજે અમારે જવાની કપામાં, રોહિતભાઈ ની બધા જાય છે કપામાં. આપણું તો કઈ નક્કી નહીં જવાનું, પણ રોહિતભાઈ ની જાય છે. અત્યારે બધા તૈયારી કરે. અમારે વસંતબેન કપામાં લીધો કા વસંતબેન?
કપામાં તો બેન જાવું જ પડે ને.
હા, આપણે તો અમારે જવાનું છે ને ભાઈ, થોડીક વાર લાગશે એમ.
તમારે ને જવાનું? હા, તે હવે હંધાય માણા ઉપર છે બેન, કોક આજ જાય ને કોક કાલ જાય.
હા, હવે એમ જ હોય ને.
થોડાક દીમાં ગામ થાય ખાલી.
હા, પછી કોઈ નહીં બધે અહીંયા.
પછી અહીંયા વચ્ચે ગઢિયા.
હા, ઈ અમે સુનીતા બેન તૈયાર કરવા માંડ્યા કા સુનીતા?
કરવું પડે ને.
હા.
હા, પછી કેટલા મહિના રહેવાનું હોય.
હા, એમ કે નક્કી ન હોય.
હંધું ભેગું કરીને લઈ તો જવું જ પડે.
તો
4 મહિના તો પાકા ગણી લેવાના.
હા, 4 મહિના તો પાકા ગણવાના છે. અમારે બીના પટલામાં તૈયાર કરે છે. જુઓ. એ ઈવડા બધાને ને કપાની તૈયારી કરે છે, ચલો છે અત્યારમાં. અમારા હાર્દિકભાઈ, તારે અહીં રહેવાનું હે કે?
કપામાં વ્યૂ જવાનું હવે.
કપામાં બી રહું રહેવું નહીં કેમ?
ના, મજા આવે એમ.
ઠેક, કપા મજા આવે એમ ને?
હા, એનો મજા આવે.
ઠેક, કાંઈ ન મજા આવે, કપા મજા આવે એમ ને? ઠેક, સારું સારું. બીજું હું પૈસા મોકલાવજો થોડા.
હા, તમ તાર મોકલાવીશું.
હા, કપામાં જાય એટલે પૈસા લેવા જવાનું હોય ને, થોડાક મોકલાવજો.
એ વાંધો નહીં.
હમ. ત્યારે તો આપણે બધાને કપાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. જો ગાહડી બધી બાંધી હતી, ફૂલ તૈયારી ને?
ફૂલ તૈયારી. હઉ.
ઉપડો તો ગામ ખાલી થાય.
ભાગવું છે પણ અમારે સાધન આવે તારે થાય ને.
ઠેક, એવું છે એમ ને?
વાટા બેઠા આવે.
ઠેક, જો અહીંયા ગાહડીઓ ને એવું બધું બાંધી દીધું.
બોલેરા વાટે સહી.
બોલરાન વાટે છે.
બોલેરો આવે કે એટલે લબાસે નાખીને વીઈ જાવ.
તે ઉપડો આવે, ગામ તો ખાલી થાય.
જવાનું જ છે.
નહીં તો અમાર વીના પટેલ ઉપડું કપા મીના પટેલ.
જઈએ હવે.
વી જાવું.
વી જવાનું.
હા, તે આ વ્યૂ જોવે ને, ગામમાં ગરદી કરો બહુ તમે.
હા, ગરદી શું કરો?
બધી તૈયારી કરી નાખ્યા છે. જો અત્યારે ફાઇનલી જો આપણે વસંતબેનના ઘરેથી વી એવા છે, કેમ કિરણ જવાનું છે તો બહુ વાર લાગશે, પણ આપણે વી એવા ઘરે અને અમારે શાંતિભાઈ તો કંઈક મહેનત કરે છે. શું ગાડી ખોલવી?
ગાડી ખોલવી છે. હા.
કેમ?
હવે ખોલ નાખવી આખી.
કાંઈ ખોલવી નહીં હવે ગાડી.
કારીગરી કારીગરી. તો હું મને લાગે કે હું પાછી ખોલી પાછું આખી બનાવી શકું કે નહીં?
એમ કરવું?
ખોલવી છે ગાડી.
ખોલ નાખો, બીજું હું.
આખી ખોલી પછી પાછું ફિટ
પાછી તક લઈ જાવ એમ રેવા દેજો ભાઈ.
હે?
તક લઈ જાવ એમ રેવા દેજો.
એનું નક્કી ન હોય, હું ગેરંટી ન દઉં.
તો ભાઈ આપણે કઈ ગેરેજ ખોલવું નહીં હોય ભાઈ?
અત્યારે તો બધા પાના ગોતી લીધા. હમણાં એન્જિન ખોલીને બધા પેર પાર અલગ કરી દઉં.
એમ કરવું?
જૂટે કે ના જૂટતું તો ભાઈ આગળ જતા ગેરેજ ખોલવું તો ખોલે ને.
ઠીક.
એટલે ઘણી ગાડીમાં પેલા ટ્રાય કરાય.
એ વાત હાચી હો.
હા.
તો અમારે શાંતિભાઈ ગેરેજ ખોલવાને, તમારે કોકને ગાડી સારી કરવી હોય ને તો આવજો.
તો આપણો contact કરજો.
પણ પછી ભાઈ હાલે કે ન હાલે એની ગેરંટી નહીં, પણ સારી કરાવી તો આવજો, ખાલી કોન્ટેક્ટ કરજો અમારે શાંતિભાઈનો.
કોન્ટેક્ટ કરજો. હા, કોન્ટેક્ટ કરજો.
ને અમાર મોટ ભાઈ તે તો
એ મારે હારે ખોલાવવામાં. હે?
શું કરો તમે?
ઓઇલ બદલાવો તો ઓઇલ બદલાય.
ઠેક, તો શાંતિભાઈ તો એ વાત કરે કે ગાડી ખોલવી એમ.
ગાડી થોડી ખોલવી ભાઈ.
ને ખોલવી ને?
ને ભાઈ, ગાડી થોડી ખોલવાની.
શાંતિભાઈ તો એવી વાત કરે છે ગાડી ખોલવાની.
ગાડીમાં થોડો કઈ પ્રોબ્લેમ છે તે ખોલવી, આ તો ઓઇલ નાખો કે.
હા.
શીખવા મારે શીખવા.
ઠેક. એવું છે ભાઈ, ગાડી કે આખી ખોલતા નથી, તો ખાલી ઓઇલ નાખું કે એટલા માટે. તમારા બાઈ આવી ગયા છે કાબા.
તડકો લાગી ગયો.
તડકો લાગી ગયો ના?
થાકી બેહી ગઈ.
એટલે લાવે એમ તડકો લાગી ગયો.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. સાંઈ બેહી ગયા.
હા ભાઈ, તડકો ને એવું લાગે તો આપણે થોડાક નાહી આવીને ફ્રેશ થોડાક થઈ જાય, કેમ કે ના લાવેલા તડકો ને ગરમી થઈ ગઈ છે, તો આપણે જરાક ફ્રેશ થઈ જાય નાહી ધોઈને.
તો ફેમિલી, અત્યારે પડી ગઈ છે સાંજ અને આજે ખાસ દિવસ એમ તો ઘણા બધાને કે ખબર જ હશે, તો એ આપણે કહી દઈએ કે આજે ખાસ દિવસ છે. આજે છે શરદ પૂનમની રાત જે એક વર્ષમાં એક જ વાર આવે. આપણે આમ તો ગણો તો બધા તહેવારોમાં એક જ વાર આવતા હોય, પણ મહત્વપૂર્ણ કહેવાય કે ભાઈ આપણા ભરામાં એટલે આપણા ગુજરાતીમાં એટલા બધા તહેવારો આવે કે જેને લીધે આખું આપણે જિંદગી જીવવાનો મજા આવ્યા કરે. એ બધા આપણે તહેવારો આવતા જ કરે અને આ મહિનામાં તો બહુ જ બધા તહેવારો આવતા હોય. નવરાત્રિ ગઈ તો આવી ગઈ શરદ પૂનમ. તો આજે છે શરદ પૂનમ. તો શરદ પૂનમની છે કે બધાને હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામના મારા અને મારા પરિવાર વતી. ને આજનું જે સાંજ હોય કે એ હાવ ચોખ્ખો અને હાવ સ્પષ્ટ હોય, જે આખા વર્ષની અંદર છે કે એકવાર આવો સાંજ જોવા મળે, તે હાવ સ્પષ્ટ હોય, કાંઈ જરીકે પણ ઓલું કાંઈ ન હોય. આમ કેવા પૂરતીનું હે કે ટીલું બીલું કાંઈ ન હોય ને કાંઈ કહે કે વાદળ બાદળ બધું ઘેરાઈ ગયેલું, પણ આજમાં હોય કે શરદ પૂનમની રાત હોય કે એટલે એવું તો કશું હોય જ નહીં. આપણે ઝૂમિંગ થાય એટલું ઝૂમિંગ કરીએ કે હમણાં અહીંયા કેવું ચંદ્રમાં છે. જ્યોતિરો જુઓ, હે જુઓ, હા ચોખ્ખો ચાંદ હોય જુઓ. કેમ કે હાલનું મોબાઈલનું બહુ એટલું બધું કાંઈ ઝૂમિંગ તો થાય નહીં, એટલે ના છાં સુધી આપણે પૂગી જાય એમ. હવે આજમાં હે કે બહુ બધો ચોખ્ખો હોય, એટલા માટે હે કે આજના બહુ મહત્વપૂર્ણ કહેવાય કે ભાઈ પ્રેમીઓ માટેની હોય, પછી માતાજીની હોય, ઘણી બધી એમ રીત રિવાજો હોય, એમ ઘણો ઇતિહાસ જોડાઈ ગયેલો હોય આપણે શરદ પૂનમની ઉપર.
આ શરદ પૂનમની રાત કાલે સંધિ પડવો થાય.
હા, એમાં શું હોય?
એમાં હોય ઘારી લાવવાની હોય, જલેબી લાવવાની હોય, તો એવું લાવવાનું હોય જમવાનું. નાસ્તો કરવા.
નાસ્તો કરો. તો આ શરદ પૂનમનું મહત્વ શું હોય?
શરદ પૂનમનું મહાત્મા હોય માતાજીની કહેવાય, રાસ ગરબાની રમસેટ બોલતી હોય. હા, આ સંદીપ આવે કહેવાય ને શરદ પૂનમની રાત. એટલે.
એટલે એમ ને? રાજા જો મારા ભાઈ હે કે હુવા વી આવે છે ખાટલે.
હા, તો હું આવી આવી ને હવે પાછી જઈશું. હુઈ જાય.
એ હુઈ જાય.
સવારે વહેલા ઊભા થઈ ને એમ.
એવું હોય. કેમ કે આજે હે શરદ પૂનમની રાત, તો બધાને કે હાર્દિક હાર્દિક શુભકામનાએ. ઘણું બધું મોડું થઈ ગયું છે, તો આપણે છે કે સુવાનું છે. તો આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું ને આશા રાખી કે તમને અમારા બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવીએ ત્યારે સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને રાધે કૃષ્ણ.